Welcome guys, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે જોઈશું આપણા લોકપ્રિય દુંદાળા દેવ એટલે કે દેવાધિદેવ શ્રી ગણેશજીની સ્થાપના અને તેમની પૂજા કરવાનું શુભ મુહૂર્ત. ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ આ વિડીયો થકી જોઈએ ક્યારે તેમની પૂજા અર્ચના કરવી જોઈએ, ક્યારે તેમની સ્થાપના કરવી. દર વર્ષની જેમ ગણેશ ચતુર્થી નિમિત્તે આપણે અવનવા રંગબેરંગી ગણેશજીને ઘર અથવા સોસાયટી કે જાહેર જગ્યાઓ પર તેમની સ્થાપના કરીએ છીએ અને તેમની 10 દિવસ સુધી નિર્મળ મનથી પૂજા અને અર્ચના કરીએ છીએ. મહાદેવ પુત્ર દેવાધિદેવ ગણેશજીની મૂર્તિ લાવીને આપણે ક્યારે તેમની સ્થાપના કરવી જોઈએ એ પણ આપણે જોવું એક આવશ્યક વાત છે. તેમનું શુભ મુહૂર્ત ક્યારે છે એ આપણે જોઈશું, જેથી શુભ ચોઘડિયામાં ગણેશજીની મૂર્તિની સ્થાપના આપણે વધુ ઉત્તમ રીતે કરી શકીએ. આ શુભ ચોઘડિયા ક્યાં છે, ક્યારે તેમની મૂર્તિની સ્થાપના કરવી તે આપણે જોઈશું. સવારના 7:56થી લઈને 9:30 સુધી શુભ ચોઘડિયું છે, જે સૌથી બેસ્ટ સમય છે તેમની સ્થાપના અને પૂજાનો સમય. અન્ય બીજા મુહૂર્તમાં જોઈએ તો મિત્રો, ચલ ચોઘડિયું બપોરે 12:42થી શરૂ કરીને બપોર પછીના 2:17 સુધી આ ચોઘડિયું છે. ત્યાર પછીનું ચોઘડિયું છે લાભ ચોઘડિયું, બપોરે 2:17થી માંડીને 3:52 સુધી આ ચોઘડિયું શરૂ છે. તથા અમૃત ચોઘડિયું જોઈએ તો સાંજે 7:03થી લઈને 8:28 સુધીનું આ ચોઘડિયું રહેશે, ત્યારે પણ આપણે તેમની સ્થાપના કરી શકીએ છીએ અને પૂજા કરી શકીએ છીએ. અને છેલ્લું ચોઘડિયું છે અભિજીત મુહૂર્ત, એને કહેવાય છે બપોરે 12:33થી લઈને 12:47 સુધી આ ચોઘડિયામાં આપણે તેને અભિજીત મુહૂર્ત કરી શકીએ છીએ. તો સૌ વહાલા ધર્મપ્રેમી લોકોને આ યોગ્ય અને શ્રેષ્ઠ મુહૂર્તમાં ગણેશજીની સ્થાપના અને તેમની પૂજા અર્ચના આપણે કરવી જોઈએ. દુંદાળા દેવ થકી પુણ્યનું ભાથું અવશ્ય બાંધવું જોઈએ. તેમની ભક્તિમાં લીન થવું, દેવના દર્શનથી જ મનુષ્યના કષ્ટો દૂર થઈ જાય છે અને મન પ્રફુલ્લિત થઈ જાય છે. તો સૌ સનાતની જનતાને ગણપતિ બપ્પાના આશીર્વાદ ફળે તેવી સૌ લોકોને બપ્પાની દયાની અમી દ્રષ્ટિ રોગોથી મુક્ત કરે અને સૌ લોકોને ગણપતિ બપ્પા આશીર્વાદ સૌ પર રહે.